અમરતબેન ચૌહાણ.
હા, શું માનતા હતી બેન?
ખોડ હતી અન જન્મથી.
કોને?
સસલાન.
બરાબર.
તમે ખુખાર બારેજા ધામ વાળી મેલડી માની બાધા રાખી.
એટલે શેના માટે પ્રાર્થના કરી હતી?
સારું થઈ જાય એમ પગે ચાલતો થઈ જાય.
એટલે જન્મ થયો તારો કે એને ખોડ ખાપણ વાળું હતું?
હા, પહેલેથી
પછી ખુખાર મેલડીમાં પ્રાર્થના કરી.
સારું થઈ ગયું.
બરાબર. કોની કૃપાથી?
ખુખાર મેલડી માં.
બરાબર. એટલે આજે બંનેને દર્શન કરાવવા અને માનતા પૂરી કરવા માટે લઈને આયા.
હા.
રામ રામ.
રામ.
નામ?
રમીલાબેન.
તમારા ભાઈ અને ભાભીનું નામ?
પપ્પુભાઈ, ચાંદનીબેન.
હા, શું માનતા હતી મોટા બેન?
એમને ચાર દીકરીઓ હતી, તે મેં ખુખાર મેલડીની બાધા રાખી હતી તો મારા ભાઈના ઘરે દીકરો આવે ને તો માતાજી હું પગે લગાડવા લાવીશ, 500 ગ્રામ પેંડા ચડાવીશ.
બરાબર. એટલે તમારા ભાઈ માટે તમે માનતા રાખી હતી?
હા.
તમારા ભાઈના ઘરે દીકરો આવે એના માટે?
હા.
પેલા ચાર બેબીઓ હતી.
હા, ચાર દીકરી.
બરાબર. અને માતાજી, કયા માતાજીની પ્રાર્થના કરી હતી?
ખુખાર મેલડી.
બરાબર. કઈ રીતના પ્રાર્થના કરી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
રૂબરૂ આવીને.
રૂબરૂ આવીને પ્રાર્થના કરી દીકરા માટે?
દર રવિવાર આવું. હા, દીકરા.
અને માતાજી શું આપ્યું?
દીકરો આલ્યો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આયા.
હા.
આ કોની કૃપા?
ખુખાર મેલડીની.
રામ રામ.
મકવાણા નિમિષા શૈલેષ.
ક્યાંથી આવવાનું?
અબલોડથી.
હા, શું માનતા હતી બેન?
મારે માનતા હતી કે મારે 3 વર્ષની દીકરી છે, તો મને બાબો નતો.
બરાબર. એટલે પેલા સંતાનમાં એક દીકરી હતી?
હા, એક દીકરી હતી.
પછી તમે કયા માતાજીના દીકરા માટે પ્રાર્થના કરી?
મેલડી માને બાધા ઘરે બેઠા.
કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ? ઘરે બેઠા વિડીયો જોઈને માનતા રાખી હતી?
હા.
અને માતાજી દીકરો?
દીકરો આપ્યો.
બરાબર. આ જ દીકરો ને?
આ દીકરો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા. નામકરણ.
રામ રામ.
રામ.
નામ?
કેશવભાઈ.
તમારી દીકરીનું નામ?
સૂર્યાબેન.
હા, શું માનતા હતી મોટા ભાઈ?
આપણે 2 કિલો પેડા, શ્રીફળ, ચુંદડી, ફુલાર, અગરબત્તી.
બરાબર. શેના માટે માનતા રાખી હતી?
આ દીકરો આવે કે દીકરી આવે, આપણે નોર્મલ ડિલિવરી થઈ જવે છે.
બરાબર. એ તમે દીકરી માટે તમે પ્રાર્થના કરી હતી?
હા.
કયા માતાજીને?
ખુખાર મેલડી.
બરાબર. કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે રૂબરૂ?
રૂબરૂ કરી હતી.
અહીંયા રૂબરૂ આવીને પ્રાર્થના કરી હતી.
હા હા.
નોર્મલ ડિલિવરી અને જે આપે, દીકરો કે દીકરી જે આપે.
હા, જે આપે. હા, જે આપે.
તો માતાજી શું આપ્યું?
મારે દીકરો આપ્યો.
હા, દીકરો આપ્યો.
દીકરો આપ્યો.
એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા.
હા, નામ.
રામ રામ. નામ?
જલપાબેન મહેન્દ્રભાઈ ઠાકોર.
ક્યાંથી આવવાનું?
અમદાવાદ, સાબરમતી પાવરોસ.
શું માનતા હતી મોટા બેન?
મારે બાબાની માનતા હતી.
એટલે કયા માતાજીને પ્રાર્થના કરી હતી?
મેલડીમાંની, ખુખાર
કઈ રીતના પ્રાર્થના કરી? ઘરે બેઠા કે રૂબરૂમાં?
ના, ઘરે બેઠા.
ઘરે બેઠા વિડીયો જોઈને માનતા રાખી હતી. અને માતાજી જોડે શું માંગ્યું હતું?
હા. મેં કીધું મને ગમે તે આપશે ને તો હું અહીંયા નામ પડાવવા આવીશ.
બરાબર. તો માતાજી શું આપ્યું?
દીકરો આપ્યો છે.
દીકરો આપ્યો. એટલે આજે માનતા પૂરી કરવા અને નામકરણ કરવા માટે આવ્યા.
હા.
રામ રામ. નામ?
મૌર્ય મિશ્રીલાલ.
ક્યાંથી આવવાનું?
બરોડા. ગોરવા.
હા, શું માનતા હતી મોટા ભાઈ?
આ કિડનીમાં ઇન્ફેક્શન હતું ને મારા વાઈફને.
કોને? તમારા વાઈફને કિડનીને કિડની ફેલ હતી.
હા, કિડનીમાં. હા, ફેલ હતું કિડની. હા, 70%.
પછી?
તો અત્યારે છે ને સારું સુધારો આવી ગયું છે.
બરાબર. એટલે તમે કયા માતાજીને માનતા રાખી હતી?
હું ખુખાર મેળવીને.
બરાબર. કઈ રીતના માનતા રાખી? યુટ્યુબમાં વિડીયો જો?
મેં ગૂગલ પે સર્ચ કર્યો હતો, માતાજીનું નામ લીધું, માતાજી સારું કરજો તો નારિયેલ ફૂલ ચૂંદડી ચડાવવા આવીશ.
બરાબર. એના પછી?
એના પછી સારું છે અત્યારે, એટલે આવ્યો છું.
બરાબર. આજે માનતા પૂરી કરો છો?
હા, માનતા પૂરી કરવા માટે આવ્યો છું.
રામ રામ.
રામ રામ.
નામ?
જ્યોતિબેન પ્રવીણભાઈ સોલંકી, નરોડાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
મારે એક દીકરો 17 દિવસનો આવીને ઓફ થઈ ગયો તો મેં બાધા રાખી હતી. મારી બીજો એક દીકરી છે અને અત્યારે બીજો એક દીકરો આવ્યો હતો, એ 17 દિવસ થયો હતો અને ઓફ થઈ ગયો હતો, તો મેં બાધા રાખી હતી, મારી મને બીજો દીકરો આપીશ તો હું તારે ત્યાં ખુખાર મેલડી માની કે બીજો દીકરો આપશે તો હું નામકરણ કરાવવા ત્યાં આવીશ અને મારી ડિલિવરી પહેલા હું પહેલા ખુખાર મેલડી માનો ફોટો જોઈશ, પછી જ બાળકનું મોઢું જોઈશ.
એટલે પહેલા સંતાનમાં એક દીકરી. બરાબર બરાબર. કયા માડીની માનતા રાખી હતી? બરાબર. શેના માટે માનતા રાખી હતી? બરાબર. એવી પ્રાર્થના કરી હતી માડીને.
હા,
તો શું આપ્યું માતાજીએ તમને?
દીકરો આપ્યો.
બરાબર. આજે નામકરણ કરવા માટે લઈને આવ્યો છો.
અહીંયા આયા છે. હા,
કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને પ્રાર્થના કરી?
ના, અહીંયા રૂબરૂ આવીને પ્રાર્થના કરી હતી.
બરાબર. અને માડીએ દીકરો આપ્યો.
હા.
રામ રામ.
ગોવાજી.
ક્યાંથી આવવાનું?
શેરીસા.
હા, શું માનતા હતી મોટા ભાઈ?
આ બાબો આપો ને તો કિલો પેડા ચડાવવાના, નોમકરણ કરાવવાનું.
બરાબર. એવી કોની માનતા રાખી હતી?
મેં રાખી હતી.
કયા માતાજીની?
ખૂંખાર મેલડીમાં.
બરાબર. કઈ રીતના માનતા રાખી? અહીંયા રૂબરૂ આવીને કે ઘરે બેઠા?
ના, એક રૂબરૂ આવીને.
અહીંયા રૂબરૂ આવીને માનતા રાખી હતી.
રવિવાર પડે.
બરાબર. માતાજી શું આપ્યું?
દીકરો.
બરાબર. પહેલા કઈ સંતાનમાં?
ત્રણ બેબી હતી.
ત્રણ બેબીઓ અને ચોથા નંબરે દીકરો આપ્યો બહુચર મેલડીમાં.
દીકરો. હા
એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા.
હા, નામકરણ કરવા.
રામ રામ.
જયેશ.
ક્યાંથી આવવાનું?
ટુંડેલ.
હા, શું માનતા હતી મોટા ભાઈ?
એ પહેલો કેસ બગડી ગયેલો, તો બીજી માતાજીની માનતા રાખેલી કે દીકરી આપે કે દીકરો, તલવાર ને ચૂંટણી માનતા રાખી ખુખાર મેલડીમાં.
બરાબર બરાબર. આ કોને, કયા માતાજીની માનતા રાખી હતી? બરાબર. એટલે પહેલા એક કેસ બગડી ગયો હતો, પછી તમે બહુચર મેલડીમાંની માનતા રાખી માનતા રાખી તો માતાજી શું આપ્યું?
હા હા, દીકરી.
બરાબર. તમે દીકરો કે દીકરી જે આપે એવી પ્રાર્થના કરી હતી.
જે આપે. હા.
અને કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ના, અહીંયા આવીને જ.
અહીંયા આવીને માનતા રાખી.
હા, રામ રામ.
રામ રામ. ભાવનાબેન, ક્યાંથી આવવાનું?
બનાસકાંઠા.
હા, શું માનતા હતી?
પાંચ છોકરી હતી, છ છ પાંચની છોકરો આવશે ને તો પાંચ રવિવાર ભરશે.
એટલે પહેલા કેટલી છોકરીઓ હતી?
છ એ.
6 છોકરીઓ. અને પછી બરાબર.
છ ઉપર છોકરો.
એટલે કયા માતાજીની માનતા રાખી હતી? ખુખાર મેલડી માની. કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ના, આયા તો અહીંયા આયા તો પાંચ રવિવાર ભર્યા હતા.
અહીંયા 5 રવિવાર ભર્યા અને માડીને પ્રાર્થના કરી હતી કે દીકરો આપે, તો માતાજી શું આપ્યું?
બીજા પાંચ, હા, દીકરો આવશે બીજા પાંચ ભરશે. દીકરો આપે.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો. કેટલી દીકરીઓ પછી દીકરો?
છ છ.
6 દીકરીઓ પછી દીકરો. રામ રામ. બા, ક્યાંથી આવવાનું?
કડવીબેન, કલોલ બોરીસરા.
હા, શું માનતા હતી?
એક તેલનો ડબ્બો, એક કટુ ચોખા, એક કચાને એક પારા મેલવાના, કિલો પેડા ધજા.
આવી તમારા મનથી માનતા રાખી હતી?
હા, એટલે હું રવિવાર પોચ ભર્યા એટલે મને ભણીને લાવી ખાટલા પર, એટલે મેં કીધું કે ભણો આલે ને તો હું આટલી બાધા કરીશ
શા માટે માનતા રાખી તમે? બરાબર. આવી કયા માતાજીની પ્રાર્થના કરી હતી?
મેલડી માને.
ખુખાર મેલડી માને.
હા,
તો માડીએ શું આપ્યું?
ભણો.
તમે પોણો જ માગ્યો તો પોણો આપ્યો.
હા
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા.
રામ રામ. આમ ક્યાંથી આવવાનું?
શારદાબેન. પીઠઈ.
હા, શું માનતા હતી?
આ બે એક છોકરો હતો ને, આમ ફરી કે છોકરો આવશે ને મારી તો અહીં નોમ પાડવા લાય.
બરાબર. આવી કયા માતાજીની માનતા રાખી હતી?
ખોખર મેલડી.
બરાબર. એટલે પહેલા એક દીકરો હતો અને ફરીથી દીકરા
હા, અને ફરી આ જોડી કરે તો કે મારી અહીં નોમ કરવા લાય.
બીજો દીકરો આપે તો બરાબર.
હા, અહીં લઈને આય એમ નોમ પાડવા. આ દીકરો આ દીધો, બે જોડી કરી માએ.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા.
રામ રામ.
અમૃતબેન.
તમારી દીકરીનું નામ?
મંજીરા.
હા, શું માનતા હતી બેન?
આ માતાજી ખૂંખાર મેલડીમાં એના ભણ્યો આલો.
બરાબર. એટલે પહેલા સંતાનમાં શું હતું?
બેબી.
એક બેબી હતી.
હા.
અને દીકરા માટે તમે તમારી દીકરીને દીકરી માટે માનતા રાખી, દીકરીને દીકરા માટે.
મનતામાં. હા હા.
તો માડીએ શું આપ્યું?
દીકરો ભણો.
બરાબર. અને માનતા કઈ રીતના રાખી હતી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ના, ઘેર જ.
ઘેર બેઠા માનતા રાખી અને માડીએ તમારી અરજી સાંભળી અને તમારી દીકરીને દીકરો આપ્યો.
હા, આપે.
એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા, રામ રામ.
રામ રામ.
સુમિત્રા, રાજસ્થાન.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
છોકરી માટે, ડિલિવરી માટે.
છોકરી માટે.
હા,
કયા માતાજીને આવી પ્રાર્થના કરી હતી અને ક્યાં બેઠા બેઠા માનતા રાખી હતી?
મેલડી માન. બહાર.
અહીંયા રૂબરૂ આવીને માનતા રાખી હતી કે માતાજી દીકરી આપજો.
હા, દીકરી આપેલી હતી પણ નોર્મલ ડિલિવરી થઈ જશે એમ, ઓપરેશન થયું હતું આગળ.
બરાબર. પહેલા ઓપરેશન કરવાનું કીધું હતું અને તમે નોર્મલ ડિલિવરી માટે પ્રાર્થના કરી તો માડીએ તમારી અરજી સાંભળી અને નોર્મલ ડિલિવરી જ થઈ.
હા, નોર્મલ થઈ જાય. હા હા, થઈ ગઈ.
એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા, રામ રામ.
રામ રામ.
સોલંકી બળવંતસિંહ ચંદુભાઈ, ચારણિયા, કપડવંજ.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી મોટા ભાઈ?
માનતામાં એવું હતું કે મારો છોકરો 15 ફૂટથી ઉપરથી પડી ગયો હતો.
આ તમારો છોકરો ક્યાંથી પડી ગયો હતો?
હા, 15 ફૂટ ઉપરથી, પતરા ઉપરથી.
બરાબર. પછી
પછી સિવિલમાં દાખલ કર્યો હતો. તો ત્યાં આગળ આપણે સીટી સ્કેન ને એ બધું કરાયું, તો એમાં એવું આવ્યું કે અહીંયા ક્રેક આવ્યું આગળ.
તો પછી મેં માનતા રાખી ખૂંખાર મેલડી ખૂંખાર મેલડી માતાની.
કોને માનતા રાખી અને ક્યારે માનતા રાખી? અહીંયા રૂબરૂમાં કે ઘરે જ?
ના, ત્યાં દવાખાને, સિવિલમાં, ગાંધીનગર સિવિલમાં.
સિવિલમાં જ? બરોબર. કેવી માનતા રાખી હતી?
એ ચાલતો આવીશ ધજા લઈને, એવી માનતા રાખી.
બરોબર. પછી?
પછી ત્યાંથી અમને એવું કીધું કે અમદાવાદ લઈ જવા પડશે, તમારે ઓપરેશન કરાવવું પડશે આવું. તો પછી એ રીતની મેં માનતા રાખી હતી કે હું ચાલતો આવીશ તો મારો છોકરાનો નોર્મલ રિપોર્ટ આવશે. તો પછી ત્યાં જઈને સિટી સ્કેન ને બધું કરાવ્યું તો નોર્મલ રિપોર્ટ.
એટલે પહેલાં ઓપરેશનનું કીધું અને માનતા રાખ્યા પછી?
હા, પહેલાં ત્યાં આગળ અહીંયા ક્રેક બતાવતો હતો.
બરાબર, પહેલાં એવું બતાવ્યું હતું.
સિટી સ્કેનમાં.
અને
પછી ફરી કરાવ્યું તો નોર્મલ રિપોર્ટ.
આ કોની કૃપા?
ખૂંખાર મેલડીમાં.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે ચાલતા આવ્યા.
હા, ચાલતા આવે કપડવંજ.
ક્યાંથી? બરોબર. કેટલા કિલોમીટર થાય?
65 63.
બરોબર. રામ રામ.
રામ.
નામ?
સંગીતાબેન દિલીપસિંહ, રાયના મુવાડા, ઘોઘંબા તાલુકો.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
મારો છોકરો પડી ગયો હતો ને તો હાથ તૂટી ગયો હતો, તો માનવ માનતા રાખી હતી કે એને ઓપરેશનની વાત નહીં થાય ને હાથ કમ્પ્લીટ થઈ જશે તો હું 5.25 પેડાને ધજા ચડાવીશ.
બરાબર. ક્યાં બેઠા બેઠા માનતા રાખી?
તો ડૉક્ટર ના, ઘરે બેઠા વિડીયો જોઈને.
અહીંયા રૂબરૂ આવીને કે ઘરે બેઠા? બરાબર. અને પહેલા ડૉક્ટરે શું સલાહ આપી હતી?
તો ડૉક્ટરે એવું કીધું હતું કે ભાઈને એક્સરા કરી જોઈએ, જો ઓપરેશન કરવાનું શક્ય હશે તો ઓપરેશન કરવું પડશે. પણ માની માનતા રાખી હતી મેં, એટલે ઓપરેશન નહોતું કર્યું ને 1.5 મહિનાનો પાટો કીધો, પણ મહિનાની અંદર એને કમ્પ્લીટ થઈ ગયું.
બરાબર. આ કોની કૃપા?
માં ખુખાર મેલડી માની.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
અને માનતા પૂરી કરી. બીજી એક માનતા મારી હતી કે 6 મહિના 6 વર્ષથી મારું ઘર થતું નહોતું, તો મેં માની માનતા રાખી શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને પેડા ચડાવીશ, તો મારું 2 મહિનાની અંદર મારું મકાન થઈ ગયું.
બરાબર. એટલે પોતાનું મકાન 6 વર્ષથી ટ્રાય કરતા હતા.
હા, 6 વર્ષથી મારું ખાલી જ પડ્યું હતું મકાન.
બરાબર. અને માડીની માનતા રાખી કેટલા સમયમાં કામ થઈ ગયું?
માળીની માનતા રાખી હતી, મારી 2-3 મહિનાની અંદર મકાન થઈ ગયું મારું.
બરોબર. એટલે આજે એ બી માનતા પૂરી કરો છો.
હા, એ બી માનતા પૂરી કરવાની છે.
રામ રામ. રામ.
મારું નામ દિલીપ વાઢિયા, જુનાગઢ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા ભાઈ?
માનતામાં જે આપણે કારીગરને ઉપાડ આપેલો હતો તે કારીગર વયા ગયા હતા અને પછી અમે માતાજીની માનતા કરી ખુખાર મેલડી માની.
કયા માતાજીની? અને કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ઘેરે બેઠા, ઘેરે બેઠા.
ઘરે બેઠા વિડીયો જોઈને માનતા રાખી.
હા, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈને માનતા રાખેલી મેં અને મારી ઘરના બે
બરોબર. બરોબર. એટલે પહેલા જે કારીગરને ઉપાડ આપ્યો તો એ બધા કારીગર વહી ગયા હતા,
વયા ગયા અને પાછા અમે માતાજીની માનતા કરી તો કામ કરવા, હા, ઓટોમેટિક આવી ગયું.
ઓટોમેટિક પાછા આવી ગયા. બરાબર. આ કોની કૃપા?
માતાજીની, ખુખાર મેલડી માની.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, માનતા.
રામ રામ. રામ.
વિક્રમસિંહ, વિક્રમસિંહ મહીજડા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા ભાઈ?
મારા ભત્રીજા વહુ છે, એમના ભત્રીજો એક્સપાયર થઈ ગયો તો માનતા હતી કે દીકરો કે દીકરી આપશે અને હું પગે લગાડવા આવીશ.
બરાબર. એટલે તમારા ભત્રીજાએ માનતા રાખી હતી.
મેં રાખેલી માનતા.
બરાબર, તમારા ભત્રીજા માટે.
ભત્રીજામાં
બરાબર. તો માતાજી શું આપ્યું?
દીકરો આપ્યો
દીકરો આપ્યો. અને કઈ રીતના માનતા રાખી હતી?
કે એને હું પગે લગાડવા આવીશ, બસ એટલી જ માનતા હતી.
બરાબર.
માનતા દીકરો આપ્યો માતા.
માડીએ દીકરો આપ્યો ને, એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.
વર્ષાબેન.
ક્યાંથી આવવાનું?
થોરાળી, શિહોર તાલુકાનું થોરાળી ગામ.
હા, શું માનતા હતી?
ને મારા ભાઈનો ઓર્ડર હલવાણેલો હતો, તે મેં સપ્લાયની બાધા લીધી હતી. ઓર્ડર આવી જાય પછી.
એટલે શેમાં ઓર્ડર હલવાયેલો?
શિક્ષકનો.
બરાબર, સરકારી શિક્ષક?
હા, સરકારી.
બરાબર. કેટલા સમયથી હલવાયેલો હતો?
2 વર્ષથી તો ભરતી ટલે ચડેલી હતી.
બરોબર.
પણ પછી ક્વેરીમાં હતું એટલે એ સોલ્વ થઈ ગયું.
બરાબર, એટલે તમારે બેને માનતા રાખી?
હા, બેને.
તમારા માટે?
હા, મારા માટે.
બરાબર. અને કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા?
ઘેરે બેઠા માનતા રાખી. માતાજીને કહું મારા ભાઈનો ઓર્ડર આવી જાય ને પછી હું સપ્લાયની બાધા છોડીશ ત્યાં શ્રીફળ સુંદડી ને.
ચંપલની?
હા, સપ્લાય.
એવી તમે માનતા?
હા.
બરોબર.
અત્યારે હું બધા છૂટી મારી કરું છું.
બરાબર. તમારી માનતા તમારા ભાઈને સરકારી શિક્ષકની જોબ મળી?
હા, સરકારી શિક્ષક મળી.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, 24 તારીખે ઓર્ડર આવી ગયો.
રામ રામ.
રામ રામ.
આ કોની કૃપા?
માતાજી, ખોખાર મેલડી માની.
તમારું નામ?
પૂજા.
ક્યાંથી આવવાનું?
હિંમતનગર.
આ શું માનતા હતી?
મારા માનતા બેબી 3 મહિના થવા આયા, બોલવાનું બંધ કરી નાખ્યું હતું.
બરોબર.
બોલતી નથી. પછી અમે માડીના સાનિધ્યમાં મેં ફોન કર્યો તો ફોનમાં સેવકોએ કહ્યું કે તમે બહારના તળિયાના વ્યવહાર કરો, એક દિવસ છોડીને એક દિવસ. પછી વ્યવહાર કરતાં કરતાં મને 2.5 મહિના થવા આવ્યા. 2.5 મહિના સુધી મેં એ વ્યવહાર રેગ્યુલર કમ્પ્લીટ ચાલુ રાખ્યા અને હવે એ થોડું થોડું બોલતી થઈ.
બરાબર, એટલે પહેલા
પહેલા અચાનક જ બોલવાનું 12મામાં ભણે બોલવાનું જ બંધ કરી સ્વતંત્ર.
સદંતર બોલવાનું બંધ થઈ ગયું.
અને
બરાબર. પછી તમે માડીના સેવકને ફોન કર્યો?
ફોન કર્યો. પછી એમણે કહ્યું કે આ રીતના આ રીતના તમે વ્યવહાર કરી નાખો અને ધીરે ધીરે કરીને બોલવાનું ચાલુ થશે.
બરાબર. અત્યારે કેટલું બોલે છે?
વાત.
તમારું નામ શું બેન? અંકિતા બેન. આ કોની કૃપાથી બોલે છે હવે? રામ રામ.
દક્ષાબેન નટુભાઈ સોલંકી.
ક્યાંથી આવવાનું?
વિરોલ.
હા, શું માનતા હતી બેન?
માતાજીને એવું કહેલું કે માતાજી મને ત્રણ દીકરીઓ પર દીકરો આપશે.
બરાબર. એટલે પહેલા તમારે ત્રણ દીકરીઓ હતી અને પછી તમે કયા માતાજીની માનતા રાખી હતી? બરાબર. માતાજી શું પ્રાર્થના કરી હતી?
માતાજી મારા ઘેર સારું કરજો.
બરાબર. અને દીકરો આપજો, તો માતાજી શું આપ્યું?
દીકરો.
ત્રણ દીકરીઓ પછી દીકરો આપ્યો.
દીકરો.
અને માનતા કઈ રીતના? અહીંયા રૂબરૂ માનતા રાખી હતી, ઘરે બેઠા?
ના,
અહીંયા રૂબરૂમાં આવતા હતા અને પ્રાર્થના કરી હતી માડીને, તો માડીએ તમારી અરજી બરાબર.
પૂરી કરી.
એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ. આ ત્રણ દીકરીઓ ને? આમ ક્યાંથી આવવાનું?
અંજુ. રીછોલ ગામ.
હા બેન, શું માનતા હતી?
પેલા એક બેબી હતી તો પછી બાબો થાય એની બાધા હતી તો બાબો.
બરાબર. એટલે પહેલા તમારી એક દીકરી હતી?
હા, દીકરી હતી.
અને દીકરો આપે?
હા, દીકરો આપે.
એવી કયા માતાજીની પ્રાર્થના કરી હતી?
ખૂંખાર મેલડીની.
બરાબર. કઈ રીતના પ્રાર્થના કરી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ના, ઘરે બેઠા.
ઘરે બેઠા પ્રાર્થના કરી હતી. તો માતાજી શું આપ્યું?
દીકરો આપે.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આયા.
હા, નામકરણ કરવા આયા છે.
રામ રામ.
રામ.
પ્રેમિલા.
ક્યાંથી આવવાનું બેન?
મેઘલિયા.
હા, શું માનતા હતી?
છોકરાની.
બરાબર. એટલે પહેલા તમારે કેટલા સંતાન હતા?
અમારી બે છોકરીઓ હતી.
બે છોકરીઓ. પછી ત્રીજા વખતે સારા દિવસોને માનતા રાખી. કયા માતાજીની?
ખુખાર મેલડી.
બરાબર. ને શું માનતા રાખી હતી?
કે જેટલું વજન થયો ને છોકરાનું એટલા પેડા ચડાવી ચૂંદડી ને ધધા.
બરાબર. ને માડીને ક્યારે પ્રાર્થના કરી, ઘરે કે અહીંયા રૂબરૂ આવીને?
ના, રવિવાર ભરતી હતી.
બરાબર. રવિવાર ભરતા હતા, માતાજીની પ્રાર્થના કરી દીકરા માટે.
હા.
તો માડીએ શું આપ્યું?
દીકરો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
પૂરી કરવા.
બે દીકરીઓ પછી દીકરો.
હા.
એટલે આજ માનતા અને નામકરણ બંને.
હા, રામ રામ.
રામ રામ.
મારું વેજાબેન.
ક્યાંથી આવવાનું?
નાની મોરાલી.
હા, શું માનતા દેવા?
મારા બાપ આ વહુનો છે ને શરૂઆતમાં તો 4 મહિના થયા અને એનો 30 કિલો જ વજન હતું. તે મુકો ડિલિવરી વખતે તકલીફ પડશે, એટલે પછી મેં માનતા રાખી માતાજી નોર્મલ ડિલિવરી થશે અને સુખ શાંતિથી ડિલિવરી સારી રીતે થઈ જશે અને બાબુ આવશે એટલે તમારા પારા આવીને હું નામકરણ કરાવી.
બરાબર. એટલે મેરેજનો કેટલો સમય થયો?
3 વર્ષ.
3 વર્ષ.
હા, ચોથો.
અને કયો મહિનો ચાલતો હતો? 30 કિલો વજન હતું?
ચોથો મહિનો બેન ચાલતો.
બરાબર.
હા.
અને પછી તમે માતા કયા માતાજીની પ્રાર્થના કરી?
ખૂંખાર મેલડી.
બરાબર. ક્યાં રહીને પ્રાર્થના કરી? અહીંયા રૂબરૂ આવીને?
ના, ઘેરે રાખી હતી અને કને.
ઘરે બેઠા પ્રાર્થના કરી?
ઘરે બેઠા પ્રાર્થના.
બરાબર. દીકરા માટે અને સારી રીતના ડિલિવરી થાય એના માટે.
થાય, હા.
તો માતાજી શું આપ્યું?
બાબુ આપે ને.
દીકરો આપ્યો.
દીકરો આપે.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે લઈને આવ્યા.
નામકરણ કરવા.
રામ રામ.
રામ રામ.
નામ?
નીતા ડામોર નીતા.
હા, ક્યાંથી આવવાનું?
દાહોદથી.
હા બેન, શું માનતા હતી?
દીકરાની માનતા.
બરાબર. એટલે પહેલા તમારા સંતાનમાં શું હતું?
છોકરી.
છોકરી હતી. અને બીજી વખતે?
છોકરો.
કોણે આપ્યો?
માતાએ.
કયા માતાજીએ?
રામમણી.
બરાબર. ખુખાર મેલડીમાં દીકરા માટે માગણી કરી તમે માતાજી જોડે અને માડીએ દીકરો આપ્યો. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા. માનતા ક્યાં ઘરે બેઠા માનતા રાખી હતી?
અહીંયા.
અહીંયા રૂબરૂ આવીને માનતા રાખી હતી. રામ રામ. નામ?
ચંદુભાઈ જયસિંહભાઈ ઓડ, પેથાપુર.
ક્યાંથી આવવાનું?
પેથાપુર.
હા, શું માનતા હતી દાદા?
આ છોકરાને વિઝા માટે યુરોપ જવા માટે માનતામાં 5 રવિવાર તવો કરવાનો.
બરાબર. એટલે તમારા છોકરાના વિઝા માટે?
હા.
ક્યાંના?
હા?
ક્યાંના વિઝા?
યુરોપના.
યુરોપના. અને કયા માતાજીની પ્રાર્થના કરી હતી?
મેલડી માને.
ખુખાર મેલડીમાં. કઈ રીતના પ્રાર્થના કરી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ઘરે બેઠા માની.
ઘરે બેઠા માનતા રાખી હતી. તવાની માનતા અને
5 રવિવાર બરાબર 3 રવિવારમાં પૂરું થઈ ગયું માતાનું.
બરાબર.
કામ કરી દીધું.
એટલે આજે માનતા પૂરી કરો છો.
પૂરી કરી.
રામ રામ. નામ?
સપના.
ક્યાંથી આવવાનું?
નવલગઢથી. નવલગઢથી.
એ ક્યાં આવ્યું?
ધાંગધ્રા જોડે.
હા, શું માનતા હતી બેન?
દીકરાની.
બરાબર. દીકરા માટે માતાજીની પ્રાર્થના કરી હતી.
પ્રાર્થના કરી.
અને મેરેજનો કેટલો સમય થયો?
4 વર્ષ.
4 વર્ષ થયા. પેલા કોઈ સંતાન નતું? બરાબર. પણ માતાજીને કઈ રીતના માનતા રાખી હતી?
વિડીયો આવ્યો તો ને જોયું કે મને દીકરો દે તો હું દર્શન કરવા લઈને આવીશ, પેડા બારોબાર જોખીશ.
બરોબર. એ પ્રાર્થના કરી માડીને. પેલા અહીંયા નતા આવ્યા?
ના, નતા.
બરાબર. પછી પ્રાર્થના કર્યા પછી સારા દિવસો હતા.
પછી સારા દિવસો, પછી બાબાનો જન્મ થયો. જન્મ થયો પણ અમે બાધા રાખેલી હતી કે અમે નામકરણ ત્યાં કરવું.
બરોબર બરાબર. અને માતાજીને તમે દીકરા માટે જ પ્રાર્થના કરી હતી?
દીકરો.
જે આપે તો માતાજી દીકરો આપ્યો. બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
અમારા ધારા કામ થાય છે.
કઈ રીતના?
અમે ગમે તે મનથી માનતા રાખીએ એટલે અમારું પૂરું થાય.
બરાબર.
મનથી ગમે.
કયા માતાજીની વાત કરો છો? બરાબર. અહીંયા કેટલી વખત આવ્યા રૂબરૂમાં?
અમે ત્રીજી વખત.
આજે ત્રીજી વાર આવ્યા માનતા પૂરી કરવા માટે. અને પહેલા તો 4 વર્ષે સારા દિવસો હતા.
4 વર્ષે
રામ રામ.
રામ રામ.
આમ ક્યાંથી આવવાનું?
તારાબેન. મેઘવાથી.
હા, શું માનતા હતી બેન?
આ દીકરાની માનતા હતી.
બરાબર. એટલે મેરેજનો કેટલો સમય થયો?
આજે 5 વર્ષ થયા.
5 વર્ષ. પહેલા કોઈ સંતાન તો શું થયું?
હતું. એક્સપાયર થઈ ગયું.
બરાબર. પછી?
પછી આ માનતા રાખી હતી તે છોકરો.
કયા માતાજીની માનતા રાખી હતી?
બારે જવાની માં મેળવી.
બરાબર. કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ઘેર બેઠા.
ઘરે બેઠા માતાજીની પ્રાર્થના કરી હતી દીકરા માટે?
હા. દીકરા માટે.
અને માતાજી શું આપ્યું?
દીકરો આપ્યો.
દીકરો આપ્યો. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે
હા, નામકરણ કરવા માટે.
રામ રામ.